Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીમાં હવે ઉમેદવારોએ જીત માટે Visavadar ની અંદર ચૂંટણી પ્રચાર તો કરી રહ્યા છે, પરંતુ તમામ ઉમેદવારોની નજર હવે સુરત તરફ હોય તેવું લાગી રહ્યું છે. પહેલા ભારતીય જનતા પાર્ટીની સુરતની અંદર એક બેઠક, સુરતની અંદર એક સ્નેહ મિલન કાર્યક્રમ અને હવે સોશિયલ મીડિયાના માધ્યમથી ગોપાલ ઇટાલિયાએ એક પોસ્ટ વાયરલ કરી છે, જેમાં કહ્યું છે કે પેટા ચૂંટણીની અંદર ગોપાલ ઇટાલિયાને જીત અપાવવા માટે મતદાન કરવા માટે આવનારા મતદારો માટે એક બસની સુવિધા પણ આપવામાં આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર Visavadar અને કડી વિધાનસભાની પેટા ચૂંટણી છે, પરંતુ સૌ કોઈની નજર અને ખાસ ચર્ચા એ Visavadar બેઠકની એટલા માટે કે Visavadar વિધાનસભાની અંદર પેટા ચૂંટણીના ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયા છે. જો કે જ્યારે ભારતીય જનતા પાર્ટી તરફથી આમ તો ચૂંટણી કિરીટ પટેલ લડી રહ્યા છે, પરંતુ Visavadar ના લોકો કહી રહ્યા છે કે અહીંયા ઉમેદવાર તો જયેશ રાદડિયા જ છે. પરંતુ આ બંને રાજકીય પાર્ટી વચ્ચે ખરાખરીનો જંગ છે અને હવે Visavadar ની પેટા ચૂંટણી જીતવા માટે સૌ કોઈની નજર, સૌ કોઈની મંડાણ એ સુરત તરફ છે. Visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય વિસ્તારના મોટા ભાગના લોકો જો કોઈ શહેરની અંદર વસવાટ કરતા હોય તો એ સુરત છે, એટલે સુરત તરફ સૌ કોઈની નજર હોય સ્વાભાવિક છે. હવે અહીંયા મતદાન માટે ઓગણીસ તારીખ આ બંને વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી માટે છે, જેમાં ગોપાલ ઇટાલિયા તરફથી એક પોસ્ટર વાયરલ કરવામાં આવ્યું છે કે ગોપાલ ઇટાલિયાને જીતાડવા માટે સૌ કોઈ Visavadar મતદાન કરવા માટે જાય. મતદાન કરવા માટે તો મતાધિકારનો ઉપયોગ કરવો એ આપણા દેશના એ તમામ નાગરિકોની એક ફરજ છે. જો કે ગોપાલ ઇટાલિયા અહીંયા સુવિધા પણ આપી રહ્યા છે એવું અહીંયા આમ આદમી પાર્ટી કહી રહી છે. આપણા વતનનો અવાજ વિધાનસભામાં પહોંચાડવા માટે ચાલો જઈએ મત આપવા માટે. Visavadar ની અંદર અત્યારે એક ચર્ચા ચાલી રહી છે કે ગોપાલ ઇટાલિયા એ Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીની અંદર ઉમેદવાર છે અને જો જીતીને આવે તો વિધાનસભામાં બુલંદ સાથે એ અવાજ એ વિધાનસભાનો બની શકે, આ પ્રકારની વાત એ Visavadar ની અંદર ચાલી રહી છે. જો કે અહીંયા એ લખવામાં આવ્યું છે કે ગોપાલ ઇટાલિયાને જીતાડવા માટે Visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના સુરતમાં રહેતા મતદારોને વતનમાં આવવા માટે દાતાઓના સહયોગથી બસ સુવિધા. રાજકીય પાર્ટીના નેતાઓ છે, પોલિટિકલ પાર્ટી છે, એટલે એ પોતાના તરફ મતદાન થાય એ માટે એ મતદાન માટે એ મતદારોને ગમે તે જગ્યાએથી લઈ આવવા માટેની વ્યવસ્થા પણ કરી શકે.
આપણા દેશની અંદર અત્યાર સુધી અનેક એવી ચૂંટણીઓ થઈ કે જ્યાં એક મતની કિંમત છે. અમુક એવી જગ્યાઓ છે, અમુક એવી સીટો છે કે જ્યાં એક એક મતથી ઉમેદવાર જીતતો આવ્યો છે અને એક એક મતથી ઉમેદવાર હારતો પણ આવ્યો છે. ત્યારે અહીંયા જે બસ સુવિધા લખવામાં આવી છે એમાં દાતાઓના સહયોગથી એ નાના અક્ષરે લખવામાં આવ્યું છે. જો કે બસ સુવિધા એ ખૂબ મોટા અક્ષરેથી લખવામાં આવ્યું છે અને સુવિધા પણ અહીંયા આપવામાં આવી છે, જેમાં લખાયું છે કે સુરતથી Visavadar એ અઢાર છ બે હજાર પચીસના સાંજે ઉપડશે અને Visavadar થી પરત સુરત એ ઓગણીસ છ બે હજાર પચીસના રોજ સાંજે ઉપડશે. જે મતદારોએ પોતાનું મતદાન કરવું છે અને ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં મતદાન કરવું છે એ મતદારો માટે અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. આ લખાણ ઉપરથી સ્પષ્ટ થાય છે. અહીંયા એ કેટલાક સંપર્ક સૂત્રો પણ આપવામાં આવ્યા છે કે જેના ઉપર સંપર્ક કરીને ગોપાલ ઇટાલિયાને વિજેતા બનાવવા માટે એ હવે મતદાન કરવા માટે આમ આદમી પાર્ટી દ્વારા એ બસ સુવિધાનો પણ ઉપયોગ જે બસ સુવિધા જે આપવાની વાત જે છે તે પણ કરવામાં આવી છે. પરંતુ અહીંયા બસ સુવિધામાં એક લાઈન લખવામાં આવી છે કે સુરતમાં રહેતા મતદારોને વતનમાં આવવા માટે દાતાઓના સહયોગથી દાતા દ્વારા બસ સુવિધા આપવામાં આવી છે અને એ બસ સુવિધા Visavadar, સુરતથી Visavadar અને Visavadar થી પરત સુરત માટેની વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. જો કે તમામે રાજકીય પાર્ટીની મંડાણ અત્યારે એ સુરત તરફ છે, કેમ કે Visavadar અને ભેસાણના મોટા ભાગના મતદારો જે વતન છોડી અને કોઈ જગ્યાએ પોતાની રોજગારી મેળવવા માટે, કમાવા માટે પહોંચ્યા છે, જેમાં સૌથી પહેલા નંબરે સુરત આવે છે અને સુરતની અંદર સૌથી વધારે મતદારો એ Visavadar અને ભેસાણ વિસ્તારના છે. એટલા જ માટે ભારતીય જનતા પાર્ટી એક સ્નેહ મિલન કાર્યક્રમનું પણ આયોજન કરી રહી છે. જ્યારે આમ આદમી પાર્ટીએ કોઈ સ્નેહ મિલનનો કાર્યક્રમ તો નથી કર્યો, પરંતુ ગોપાલ ઇટાલિયાને જીતાડવા માટેની આ પ્રકારે એક બસ સુવિધા એ ઉપસ્થિત એ લોકો માટે આપવાની વાત જે છે તે આમ આદમી પાર્ટીએ કરી છે. જો કે મંડાણ સુરત તરફ એટલા માટે છે કે સુરત તરફથી જે લોકો મતદાન કરવા માટે Visavadar આવશે એ સૌથી નિર્ણાયક મતદાન રહે તેવી શક્યતાઓ એટલા માટે છે કે ત્યાં મોટા ભાગના લોકો સુરતની અંદર જે રહી રહ્યા છે એ જે તરફ મતદાન કરે છે એ ઉમેદવાર જીત તરફ આગળ વધતો હોય એવું અત્યાર સુધીના પરિણામોની સામે એ નજરે પડ્યું છે. જો કે હવે જોવાનું રહેશે કે Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાની બસ સુવિધા અને ભારતીય જનતા પાર્ટીના પ્રચાર પ્રસારની વેગ, ભાજપનો સ્નેહ મિલન કાર્યક્રમ કઈ તરફ ઉમેદવારોને માથે ઉમેદવારોએ રીઝવવા માટે મતદારોને તૈયારી કરી રહ્યા છે, ત્યારે કઈ રીતે મતદારોએ ઉમેદવારોને સમર્થન કરે છે એ આવનારી ઓગણીસ તારીખે મતદાન થયા બાદ આવનારી ત્રેવીસ તારીખે પરિણામ આવશે ત્યારે જ ખ્યાલ આવશે. પરંતુ તમારું શું માનવું છે ગોપાલ ઇટાલિયાએ કરેલી આ સુવિધાને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.